Friends, welcome to Meaning in Gujarati channel. Speculation. Speculation શબ્દનો અર્થ અનુમાન કે કલ્પના, અટકળ, ખૂબ નફો મળશે એ આશાએ માલ ખરીદવો અથવા વેચવો, અડસટ્ટો, સટ્ટો કરવો, સટ્ટાબાજી, જોખમ ખેડીને સોદો કરવો કે પૈસા રોકવા તે કે વાયદાનો વેપાર થાય છે. Speculation શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Speculation is rife that he will be asked to resign. એટલે કે એવું અનુમાન છે કે તેમને રાજીનામું આપવાનું કહેવામાં આવશે. એક બીજું ઉદાહરણ જોઈએ. As a stock broker, I deal in speculation. અર્થાત શેર દલાલ તરીકે હું વાયદાના વેપારના સોદા કરું છું. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.